નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર મારું ગુજરાત ચેનલમાં. નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી અમ ધરતીની અમીરાત. uttar gujarat, પાટણ પરગણું, એમાંય સાંતલપુર તાલુકો અને અબિયાણા ગામની મુલાકાતે આજે આપણે આવ્યા છીએ. અબિયાણા ગામમાં આપ પાછળ જે જોઈ રહ્યા છો, અહીં બાલકદાસ બાપુની જીવંત સમાધિ આવેલી છે. કહેવાય છે કે બાપુએ એક સાથે બાર જગ્યાએ દર્શન આપી અને જીવંત સમાધિ લીધેલી. અત્યારે હળાહળ કળિયુગમાં પણ જો કોઈ વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને પોતાની ભક્તિથી બાપુનું સ્મરણ કરે તો બાપુ એમની મનો શુભ મનોકામનાઓ જરૂરથી પરિપૂર્ણ કરે છે. તો આવો સૌથી પહેલા આપણે બાપુના દર્શન કરીએ અને એ પછી બાપુ દ્વારા સ્થપાયેલ રામજી મંદિરના પણ દર્શન કરીએ. કહેવાય છે કે અહીં ભગવાન રામચંદ્ર, શ્રી કૃષ્ણ, દક્ષિણ ભારતના મોટા ભાગના લોકોના ઈષ્ટદેવ એવા વેંકટેશ્વર, ભગવાન નરસિંહા અને શનિદેવ, આમ આ પાંચેય દેવોની પ્રાણ પ્રતિષ્ઠા આ એક જ મૂર્તિમાં થયેલ છે. આ જગ્યા પર બાલકદાસ બાપુ પછી લગભગ ચુમ્માલીસ કે ચોસઠ જેટલા ગાદીપતિ થયા. વાવ તાલુકાના કટાવધામમાં થયેલ ખાખી બાપુ વિશે તો લગભગ બધા જાણે છે, પણ એમને પહેલાં નારણદાસ બાપુ થયા એ વાત જવલ્લે જ અમુક લોકો જાણતા હોય. કહેવાય છે કે કટાવના નારણદાસ બાપુ અને બાલકદાસ બાપુ આ બંને ગુરુભાઈ હતા. ગુરુ પૂનમ અને દેવ દિવાળીએ અહીં બાપુના ઉત્સવ થાય છે. કહેવાય છે કે બગદાણાના bajarangdas bapu પણ એક સમયે અહીં આવેલા. બાપુએ બાર ચોકી સ્થાપી. એ સ્થળના નામ આ પ્રમાણે છે. એક તો હાલ તમે જોઈ રહ્યા છો એ અબિયાણા, તુવડ, varahi, સમી, શંખેશ્વર, બાસ્પા, ગોચનાદ, પીપરાડા, કાઠી, કુવારદ, કમાલપુર અને બામરોલી. આ મંદિરની બાજુમાં જ સરસ ચબૂતરો આવેલ છે, જ્યાં અનેક પંખીડાઓ કલરવ કરે છે. બાજુમાં જ ડાયાસર નામનું તળાવ પણ આવેલું છે. કહેવાય છે કે આ તળાવ પણ બાપુ દ્વારા બંધાવવામાં આવેલું. સાધુની જગ્યા અને ગામની બહાર આવેલી, તેથી અને બાપુએ આવી બાર જગ્યા સ્થાપી હોવાથી આને બહારની ચોકી અથવા તો બાપુના નામ પરથી બાલની ચોકીના નામથી ઓળખવામાં આવે છે. વિશાળ જગ્યા, બાજુમાં જ તળાવ, પંખીઓનો કલરવ અને બાપુની સાધનાનું આ પવિત્ર સ્થળ. અહીં પગ મૂકતા જ તમામ આધિ વ્યાધિ અને ઉપાધિથી મુક્ત થઈ જવાય છે અને મનને એક અલગ જ શાંતિ અને આનંદની અનુભૂતિ થાય છે. તો મિત્રો, હાલ આપણી સાથે છે બાલકૃષ્ણ બાપુ, જે હાલ આ બાલની ચોકીની જગ્યાની સાર સંભાળ રાખે છે તેમજ ભગવાન અને બાલકદાસ બાપુની સેવા પૂજા કરે છે. તો આપણે એમની પાસેથી જાણીએ કે અહીંયા વર્ષ દરમિયાન કયા કયા ઉત્સવો થાય છે અને કયા કયા મહોત્સવો ઉજવાય છે.
ઉત્સવો આપણે જન્માષ્ટમીનો થાય છે, દિવાળીનો થાય છે અને દેવ દિવાળીનો થાય છે.
હમ બરાબર. બરાબર. હા.
બરાબર, ત્રણ ઉત્સવો થાય છે.
હમ
બરાબર, અને હવ હવની રીતે હવ કરીએ છીએ.
હમ
આટલા.
અને ભગવાનની પૂજા આરતી કેટલા કેટલી વાર થાય છે દિવસમાં? અને
દિવસની અંદર સાંજ અને સવાર બે ટાઈમ આરતી થાય છે, બપોરે થાળ ધરાય છે.
હમ હમ
પછી સાંજે ભગવાનનું પોટણીઓ કહીને ભગવાનને સુવેટ દેવામાં આવે
બરાબર.
છે. આ બાપુ આવેલા એ ઇતિહાસ જોતો હોય તો અમારે લાલાકાને આવશે.
તો મિત્રો, આપણને બાપુએ સરસ મંદિર વિશેની, ત્યાં કઈ રીતે પૂજા થાય છે, કઈ રીતે ઉત્સવ ઉજવે છે એની વાત કરી. હવે થોડીક જ વારમાં આપણે આ મંદિર કોણે બંધાવ્યું, ક્યારે બંધાવ્યું, એ બાપુ ક્યાંથી આવ્યા એ સંપૂર્ણ વાત જાણીશું. તો વિડીયોમાં જોડાયેલા રહો. તો મિત્રો, હાલ આપણી સાથે છે લાલભાઈ સાધુ, જેમની પાસે આ સમગ્ર જગ્યાનો સંપૂર્ણ ઇતિહાસ સચવાયેલો છે. તો સૌથી પહેલા આપણે એમની પાસેથી એ જાણીએ કે બાપુનું મૂળ વતન કયું અથવા તો એ કઈ જગ્યાએથી દીક્ષા લઈને આવેલા.
બાપુનું મૂળ વતન તો કોઈને ખબર નથી, બારોટના ચોપડે પણ નથી.
હમ
દીક્ષામાં એવું છે કે ગલતા ગાદીથી અયોધ્યાથી આવેલા, હનુમાન ગઢીમાંથી, લગભગ આજથી પંદરસો સત્તરસો વર્ષ પહેલા.
હમ બરાબર. અને અહીંયા આવી અને સૌ પહેલા આ જગ્યા સ્થાપી અને એના વિશે થોડું માહિતી આપો.
અહીંયા પહેલા એવું હતું, જગ્યાનો ઉદ્દેશ એવો હતો કે પહેલા અહીંયા ધોમગર અને વિચિત્રગર બંને નાથ સંપ્રદાયના હતા, બની બેઠેલા નાથ હોય કે ગમે તે હોય, એ લોકો જનોઈવાળાનું ભક્ષણ કરતા હતા.
હમ હમ હમ
અને આ રૂટ ઓલરેડી દરિયો હતો, રાજસ્થાનથી બધા નીકળતા, અહીં કોઈ ગામ નહોતું, દરિયો હતો.
હમ
એટલે રાજસ્થાનથી દ્વારકા જવા માટે રૂટ હતો. એટલે જે સાધુ સંતો નીકળે એ લોકોને આ લોકો અબડાઈ નાખતા હતા, જનોઈ કાઢી લેતા હતા, નાથ સંપ્રદાયમાં લાવતા હતા આ લોકો.
હમ
પછી ગુરુ મહારાજને ખબર પડી, બાલકદાસ બાપુને, એમની વિદ્યાર્થી અહીં આવેલા, એમના ભાઈને કે એમના શિષ્યોને અહીં રોકેલા, બરાબર, જનોઈ ઉતરાવા માટે.
હમ
એ અહીંથી ભાગી ગયેલા.
હમ
પછી એ આવેલા અહીં આવી અને વારાઈમાં ભૂતનાથ એને ભયમાં ભંડારેલો અને ધોમગરને ભંડારેલો ભયમાં.
હમ હમ ધોમગર બાપુ અને બાલકદાસ બાપુ, આમને એક એવી વાત પણ સાંભળવામાં આવેલી કે એકે સિંહનું સ્વરૂપ કરેલું અને એકે વાઘનું સ્વરૂપ કરેલું, તો એ વાત વિશે થોડી.
હમ હા હા, એ ટાઈમે જ્યારે યુદ્ધ જામેલું એ ટાઈમે ધોમગર સિંહ બનેલો અને અમારા બાપુ ગાય બનેલા.
હમ હમ બરાબર.
હમ
એ પછી બાલકદાસ બાપુએ બાર ચોકીઓ અને બાવન ઝૂંપડા બનાવેલા, તો એમાંથી જે અમુક અમુક ચોકીઓ જે તમારા ધ્યાનમાં હોય એ વિશે જણાવો.
બાવન ચંપડા બનાવ્યા. એક છે ટુવડની ચોકી, એક છે શંખેશ્વર, એક છે સમી, એક છે ગોચનાથ, એક છે બાસ્પા, એક છે પીપરાળા, એક અબિયાણા, એક varahi, પછી એક કમાલપુર,
હમ હમ
બસ.
બાસ્પા.
હમ બરાબર.
બાવન ઝૂંપડા છે, બાવન ઝૂંપડા એટલે દર્શક મિત્રોને ખ્યાલ ના હોય.
બાવન ગામની અંદર રામજી મંદિર, જેમ કે અબિયાણા ગામની અંદર રામજી મંદિર છે
હમ હમ
એ બાપુનો
એ પણ આમનું જ. એ રીતની અંદર બાવન ગામની અંદર રામજી, અમરાપુર છે, ટોટલ આ પંથકની અંદર વઢિયાર પંથકમાં.
બરાબર બરાબર. તો આપ અબિયાણા ગામમાં બે રામજી મંદિર છે. લગભગ બધા ગામડાઓમાં એક જ રામજી મંદિર જોવા મળે, તો અહીંયા બે મંદિર હોવા પાછળનું કારણ શું?
હમ કારણ એવું છે કે પેલા ચોકી એક જ હતી, ગામ અહીંયા નતું, બરાબર.
હમ
ગામમાં ઈસવીસન પંદરસો ઓગણએંસીની સાલની અંદર ગામની વસવાટ કર્યો. પછી ગામની અંદર સેવા પૂજા કરવા માટે રામજી મંદિરનું નિર્માણ કરેલું.
હમ
અમારા જ મહંતો, આ જ ચોકીના મહંતો ત્યાં સેવા પૂજા કરતા. પછી જતા દિવસે બધું સંસારી બન્યું એટલે ગામ હસ્તક કરી દીધું.
કરી દે. બરાબર. અ
અહીંયા કેવું હતું કે અહીંયા કોઈ લેડીઝની એન્ટ્રી નથી. પેલા આ પેલા ફક્કડ બાવાનો અખાડો હતો, એના માટે ગામ વસાવ્યું એટલે ત્યાં આગળ મંદિર બનાવ્યું.
બરાબર. હા, બરાબર બરાબર. એટલે આ ફક્કડ સાધુનો અખાડો ગણાય, એટલે અહીંયા કોઈ લેડીઝ કે સ્ત્રી આવી ના શકે, એટલે બાપુની પૂજા આરાધના કરવા માટે એમને આ મંદિર બનાવ્યું.
હા, હા,
બરાબર. ગામની સ્થાપના પણ બાપુના હસ્તક જ થયેલી.
બાપુના શિષ્યોના હસ્તક થયેલી.
બરાબર. તો આ સિવાય આ જગ્યા વિશે કોઈ માહિતી હોય જે અમે પ્રશ્ન પૂછવાનો રહી જતો હોય તો
તોરણનો ચૌધરીયાનો
હમ પંદરસો ઓગણએંસી ની અંદર ગામનું તોરણ બાંધેલું ચૌધરીઓ દ્વારા.
તમારી પાસે કોઈ જાણકારી હોય તો?
અમારા વડવાઓ એટલે આ ચોકીના મહંતો
હમ
ગામ ચૌધરીયા
બે ઘર ચૌધરીના, બે ઘર આહિરના રીતના લાયેલા.
હમ
આખો ઇતિહાસ તો બારોટના ચોપડે છે.
બરાબર
પછી આ ગામ વસાયેલું પંદરસો ઓગણએંસી ની આસપાસમાં.
બરાબર. હમ હમ
અને આ જે રામજી મંદિર છે, રામજી મંદિરની જે મૂર્તિ છે, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સંવત નવસો ચારમાં થયેલી છે. કાળા પથ્થરની મૂર્તિ છે.
હમ
પછી અહીં એક મેળી પણ હતી, એ પણ નવસો ચારમાં બનેલી, અત્યારે ઉતારી નાખી છે ભૂકંપ પછી.
હમ બરાબર. બાપુએ સમાધિસ્થ થયા એ પહેલાનો કોઈ એવો પ્રસંગ હોય કે જે દર્શકોને જાણવા જોગ હોય,
એ પહેલાના તો ઘણા બધા પ્રસંગો છે.
કોઈ તમારા ધ્યાનમાં હોય?
એ પહેલાના તો કેવું હતું, પેલા જયારે પેલા નવાબોનું મુસ્લિમ રાજા આવ્યા હતા, બરાબર, ત્યારે ઘણા બધા યુદ્ધની અંદર ચડેલા છે આ અખાડાના બાવો, બરાબર, નાગા બાવો કહેવાય, ફક્કર બાવો કહેવાય, ઘણા બધા યુદ્ધની અંદર ચડેલા છે.
હમ
ઘણા બધા હારેલા પણ છે, જીતેલા પણ છે. એ બધા ઘણા બધા પ્રસંગો છે, પણ અત્યારે બધા યાદ ના હોય.
બરાબર. હમ હમ બરાબર. બાપુ જયારે સમાધિસ્થ થયા એટલે બાપુ પાસેથી જાણેલું કે બાર જગ્યાએ એક સમાધિસ્થ થયા એ પેલા બારે જગ્યાએ હાજરી આપી હતી.
હા હા, બાર જગ્યા ઉપર એક સમય એક ચોઘડીએ બાર જગ્યા ઉપર ભેગી સમાધિ લીધેલી છે.
બરાબર. એટલે બારે બાર સમાધિ જીવંત છે કે મૂળ આ જગ્યા છે?
હમ જીવન સમાધિ, જીવન સમાધિ બારે બાર, બારે બાર.
બરાબર, બારે બાર.
એક સમાધિ અત્યારે લગભગ પાકિસ્તાનમાં ગયેલી છે ને,
હમ
ભાગલા પડી ગયા પછી.
એટલે મૂળ પાગલા પડી ગયા એ પછી પાકિસ્તાનમાં જતું.
હા, જ્યારે સમાધિ લીધી ને ત્યારે તો અહીં દરિયો હતો.
સલીમાબાદ છે.
હમ
લગભગ સંવંત એક હજાર ચુમ્માલીસ આસપાસ દરિયો હતો અહીંયા, એ ટાઈમે સમાધિ લીધેલી છે એમને,
હમ બરાબર.
એના પહેલા નહીં.
હમ
કારણ કે આ જે પિલર ખરા ને એ જહાજમાં આવેલા છે હોડિયાની અંદર, તો અહીંયા દરિયો હોય તો જ આવ્યા હોય ને, એટલે સમાધિ તો પહેલાની જ ને.
હા, બરાબર. હા, તો જાય. હા, કારણ કે નદી તો લગભગ પચાસ સિત્તેર કે એસી વર્ષ પહેલા આ બાજુ પડી, એ પહેલા આ બાજુથી વહેતી એવું સાંભળેલું.
હમ હા, આ બાજુ હતી.
હા.
હમ અને શું હતું કે આટલામાં કોઈ ગામ નતું, કશું જ નતું.
હમ
જ્યારે મહેસાણાની અંદર એકસો સત્યાવીસ ઘર બોલે છે અને અમદાવાદની અંદર કંઈક બસો સત્તાવન ઘર બોલે છે, ત્યારની એમની સમાધિ છે.
હમ હમ બરાબર. એટલે ગણો ને uttar gujaratમાં એટલે બધા લોકોનો વસવાટ જ નતો એ સમયથી છે.
ત્રણ જ વસવાટ બોલે, મહેસાણા, અમદાવાદ, કર્ણાવતી.
હમ
અમદાવાદ ને અમદાવાદ નહીં,
હા
કર્ણાવતી
કર્ણાવતી અને ગેબી ટેબો.
હા,
ગેબી ટેબો દેત્રોજ વાળો.
બરાબર. હા, અમદાવાદ તો જે છે અહેમદ શાહે પછી વસાયેલું, કર્ણાવતી એ પહેલાનું છે ને એ પહેલાનું જોઈએ તો આશાવલ રાજાનું રાજ હતું ત્યાં, આશાપલ્લી ગામ કહેવાતું.
હમ હમ પેલા કર્ણાવતી હતા. હમ
કર્ણાવતી બોલે.
હા, એટલે એ કર્ણાવતી કર્ણદેવ સોલંકીએ બનેલું, પાટણનો રાજા હતો.
હમ
તો ચલો, આ બાપુની વાત તો થઈ ગઈ. સાથે તમે જેમ હમણાં થોડી વાર પહેલા મને જણાવ્યું કે અહીંયા જે ચોટાવાળા માતાજી આપણે કહીએ છીએ એ પણ અહીંયાથી જ.
હમ આ ચોકીની મેન માતા કડકા માતા,
એ તો હમણાં જ ગયા,
હમ
બરાબર. પણ જ્યારે ચોકીનું તોરણ બાંધેલું ત્યારે આશાપુરા માતા વસાયેલા, ગામના તોરણની માતા આશાપુરા.
હમ બરાબર. હમ
પણ ચોટાની અંદર જે કડકા માતા ખરી એ આ ચોકીની અહીંયાથી ત્યાં સોંપેલી, કારણ કે તોરણ આમના દ્વારા બંધાયેલું, ચોકી દ્વારા ગામ વસાયેલું, એટલે અહીંયાથી માતાને ત્યાં સોંપેલી.
હમ બરાબર. હમ હમ બરાબર.
અને એના કરતા જૂની માતા અન્નપૂર્ણા માતા.
બરાબર. હા, ગામમાં જે મઠ છે.
હા, ગામ પેલાનો મઠ, ચોકી પેલાનો મઠ.
બરાબર. હમ એ મઠની સ્થાપના લગભગ ધોમગીર બાપુએ કરેલી ને?
હા, તમગર બાપુએ
એમના આગળથી.
હમ હમ બરાબર.
એમનાથી આગળ થયેલી. એ તો શિષ્ય પરંપરામાં ચાલતા હતા, પણ પછી મઠનું વિત્થાપન ઉત્થાપન આમના દ્વારા થયેલું.
હમ
ધોમગરને જમીનમાં દબાઈ, વિચિત્રગરને જમીનમાં દબાઈ અને વારીની અંદર ભૂતનાથને જમીનમાં દબાઈ અને પછી એ મઠનું પૂરું કરી નાખેલું.
હમ બરાબર. તો જે મ- બ્રાહ્મણ ઉપર કે જનોઈધારી બ્રાહ્મણ ઉપર જે દમન થતું હતું એમાં એમ લોકોને અટકાવવામાં બાપુનો મહત્વપૂર્ણ ભાગ ભજવેલો.
હમ હા હા, મહત્વનો ભાગ આ એ ટાઈમે,
હમ હમ બરાબર.
કારણ કે એ ટાઈમે શું હતું કે બે તરફથી દમન હતું, એક મુસ્લિમ શાસન તરફથી હતું અને એક બીજા અમુક એવા તત્વો હોય ને,
હા, વિધર્મી હોય.
હા, એમના દ્વારા પણ હતું.
હમ હમ બરાબર. પછી જે પાટ ઉપર ગણેશજી અને અ, મહાકાળી માતા જ છે ને પાટ ઉપર?
ના, દત્તાત્રેય ભગવાન છે, ગણપતિ અને દત્તાત્રેય ભગવાન.
બરાબર.
એ અમારે ત્યાં જૂનો ધૂણો હતો.
હમ
એ ધૂણો લગભગ આજથી સિત્તેર વર્ષ પહેલા જ્યારે સંસારી ચોકી થઈ, સંસારી થઈ ગયા બધા મારા દાદા, પછી ધૂણાનું ઉત્થાપન કરી નાખેલું અને ધૂણાની જે મૂર્તિ હતી એ લઈને મૂકી દીધેલી મૂર્તિ ધૂણાની.
હમ હમ બરાબર. બરાબર. હમ તમે જેમ આપણે ચબુતરા પાસે ગયા એ વખતે વાત કરેલી કે બાપા સીતારામ પણ બાપુ સાથે સંકળાયેલી વાત છે એમની.
બાપા સીતારામમાં જે મારા દાદા ખરા ગોવિંદદાસ બાપુ, એ અહીંના મહંત હતા પહેલા, બાર ચોકીના મેન એ હતા.
બરાબર. હમ.
એ ટાઈમે બાપા સીતારામ લગભગ ઓગણીસો બોતેરની સાલની અંદર છ મહિના કે બાર મહિના માટે અહીંયા આવેલા અને અહીંયા, હા, આ જ જગ્યા ઉપર આવી છ બાર મહિના રોકાયેલા છે, ગાયું ચારેલી છે.
આ જ જગ્યાએ. હમ.
એમાં જે મારા મોટા બાપા છે ગૌતમદાસ સાધુ, મારા પપ્પા, આ લોકો બધા હંગાથી રમેલા છે, અમને તો રમાડેલા છે એમને બાપા સીતારામ.
બરાબર. હા હા.
બાપા સીતારામ ત્રીજી દીક્ષા મારા દાદાએ આપેલી છે, બરાબર.
બરાબર.
બાપા સીતારામનું નિધન થઈ ગયું ઓગણીસો સિત્યોતેરમાં, મારા દાદાનું નિધન થઈ ગયું ઓગણીસો ચુમ્મોતેરમાં.
હમ. બરાબર. એટલે એમના એક ગુરુ તમારા દાદા પણ રહી ચૂક્યા છે.
હા હા,
તો ખૂબ સરસ વાત આપણને લાલાભાઈએ જણાવી, આ જગ્યા વિશે માહિતી આપી. જો કે અમારું જ ગામ છે છતાંય આવી અઢળક વાતો દરેક જગ્યાએ છુપાયેલી છે, પણ આપણે ક્યાંક ને ક્યાંક આ બધી વાતોથી અજાણ છીએ. તો ખૂબ સરસ માહિતી આપી અને બજરંગદાસ બાપુ આ જગ્યા આવેલા છે અને અહીંયાથી બાપુના હસ્તે એમને દીક્ષા લીધેલ છે. તો આ સંપૂર્ણ ગામને એક ગર્વ લેવા જેવી બાબત છે.
એમનો ફોટો છે.
તો લાલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર આટલી સરસ માહિતી આપવા બદલ. તો મિત્રો, આશા છે કે આપ સૌને આજનો આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારું ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવતા વિડીયોમાં ફરી મળીશું કોઈ જાણી અજાણી સાંસ્કૃતિક, લોક સાંસ્કૃતિક, ઐતિહાસિક કે અવનવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.